આ સમયનો સૌથી કોમન પ્રશ્ન, એટલે કે દર દસમાંથી લગભગ ચારથી પાંચ વ્યક્તિને આ પ્રશ્ન અવારનવાર સતાવે છે કે જેમાં આપણે જ્યારે સૂઈએ છીએ ત્યારે આપણે સખત પગની પિંડીઓમાં કળતર થવી અથવા તો પગમાં દુખાવો થવો. એટલું જ તો ઠીક છે, પૂરતી ઊંઘ કર્યા પછી પણ આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે સખત થાકનો અનુભવ થવો અથવા તો આળસ આવવી. અને સાથે સાથે અગત્યની વાત એ કરીએ કે જ્યારે આપણે કોઈ પણ દાદરા ચડીએ કે પગથિયા ચડીએ ત્યારે આપણે હાફ ચડવી, સાથે ઘણી વખતે સાંધામાં કટકટ અવાજ આવવો કે સાંધામાં ઘસારો થવો, આવી સમસ્યા અવારનવાર સતાવે છે. અને તમે કદાચ જોયું હશે કે પહેલાના સમયમાં મોટી ઉંમરના વડીલોમાં આ સમસ્યા અવારનવાર સતાવતી, પરંતુ આ સમયમાં નાની ઉંમરના યુવાનોને પણ આ સમસ્યા અવારનવાર સતાવે છે. તો જરૂરથી મિત્રો, આપણે જ્યારે આપણા શરીરમાં રહેલા જ્યારે વિટામિન્સ અને મિનરલ્સ ઓછા થાય ત્યારે આપણે એક જ વસ્તુ યાદ આવે, એટલે કે દૂધ. પરંતુ આપણા રસોડામાં રહેલી એક એવી વસ્તુ કે જેમ કે જેમાં દૂધ કરતા પણ દસ ગણું Calcium રહેલું છે, સાથે તેમાં અનેક પ્રમાણમાં વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે. તો જરૂરથી આપણે તેમનું રોજના જીવનમાં આપણે સેવન કરીએ તો જરૂરથી આપણે આવી અનેક પ્રકારની સમસ્યાથી આપણે બચી જઈએ છીએ. અને કહેવાય છે ને મિત્રો કે કે જ્યારે ગાડીમાં પેટ્રોલ પૂરું થાય અને ત્યારે તે લાલ સિગ્નલ આપે છે, એવી જ રીતે જ્યારે આપણા શરીરમાં કાંઈ પણ વિટામિન્સ, મિનરલ્સ કે Calcium જ્યારે પૂરા થાય ત્યારે તે આપણને તે સિગ્નલ્સ આપે છે, પરંતુ આપણે તેને કોઈ ગણતા નથી. તો જરૂરથી મિત્રો, જ્યારે આપણા શરીરમાં Calcium ઘટે છે ત્યારે તે આપણા હાડકાં છે તે ધીમે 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 કરીને તે પોલા થવા લાગે છે. બસ આ જ પોલા થવાને કારણે આપણા હાડકાં ધીમે ધીમે કરીને ખવાઈ જાય છે. અને જ્યારે આપણે થોડી પણ ઠેસ લાગે છે કે પડીએ ત્યારે આપણે ત્યારે આપણે તરત જ ફ્રેક્ચર આવે છે. એટલું જ તો ઠીક છે, આ સમયમાં કેટલા લોકો એવા પણ છે કે જેમને સાંધાની ગાદીઓમાં ઘસારો થવો અથવા તો જ્યારે જ્યારે ચાલે તો ત્યારે સખત ઘૂંટણમાં દુખાવો થવો અથવા તો કમરમાં દુખાવો થવો, આવી અનેક પ્રકારની સમસ્યાઓ અવારનવાર સતાવે છે. તો જરૂરથી મિત્રો, આવી અનેક પ્રકારની સમસ્યાથી બચવા માટે આપણા રસોડામાં જ રહેલી વસ્તુ, એટલે કે જે દૂધ કરતા પણ જે Calcium કે જે દસ ગણું વધારે છે, તો તે છે સફેદ તલ. હા મિત્રો, આજે સફેદ તલ કે જેમાં potassium, iron, calcium, zinc, copper, magnesium, vitamin B twelve, vitamin B six અને સાથે એવા ફાઇબર્સ અને સાથે એવા પ્રચુર માત્રામાં પોષક તત્વો રહેલા છે કે જેથી કરીને આપણા શરીરને તે ત્રણસો સાહીઠ ડિગ્રીએ તે પ્રોટેક્શન પૂરું પાડે છે અને આપણા શરીરને લાંબા સમય સુધી લોખંડી અને મજબૂત બનાવે છે. અને અગત્યની વાત કરીએ કે તલના ગુણ, તો હા મિત્રો, તલ તે સ્વભાવે સૂક્ષ્મ છે, એટલે કે મિત્રો તે આપણા શરીરમાં કોઈ પણ જગ્યાએ પહોંચીને તેમની તે અસર કરે છે. અને કહેવાય છે ને મિત્રો કે આયુર્વેદ અનુસાર આપણા શરીરના ટોટલ ત્રણ દોષ, એટલે કે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ. તો હા મિત્રો, આજે ત્રણેય દોષમાંનો સૌથી અગત્યનો દોષ એટલે કે વાયુ દોષ, કે જ્યારે આપણા શરીરમાં વાયુ વધે છે ત્યારે ત્યારે આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા વધી જતા હોય છે અને તેને કારણે મોટા ભાગે સાંધાના દુખાવો, કમરનો દુખાવો આવી સમસ્યા અવારનવાર સતાવે છે. તો જરૂરથી મિત્રો, આપણે જે તલના તેલનું સેવન કરીએ અથવા તો તલનું સેવન કરીએ કે જેથી કરીને આપણા શરીરમાં કુદરતી રીતે વાયુનું શમન થઈ જતું હોય છે.
અને સાથે સાથે મિત્રો અગત્યની વાત એ કરીએ કે તલ તે આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત કરે છે, સાથે સાથે તેમાં પ્રચુર માત્રામાં ફાઇબર્સ રહેલા છે. અને મિત્રો આજે ઈશ્વરે ફાઇબર્સ મૂકેલા છે કે જેથી કરીને આપણા આંતરડાને અંદરની બાજુથી તે લુબ્રિકેશન પૂરું પાડે છે અને તે આપણે આપણે જે જે કઠણ થઈ ગયેલું મળ છે તેનાથી બચાવે છે, એટલે કે આપણે કબજિયાત જેવી સમસ્યાથી બચાવે છે. અને અને સાથે તે સ્વભાવે સ્નિગ્ધ છે, એટલે કે થોડું ચીકણું પણ છે કે જેથી કરીને આપણે કબજિયાતને દૂર રાખે છે અને સાથે સાથે આપણા સાંધામાં તે ઓઇલિંગ પૂરું પાડે છે, એટલે એટલે કે જ્યારે બે સાંધા વચ્ચેનો જ્યારે ઘસારો થતો હોય તેનાથી આપણે તે બચાવે છે. સાથે સાથે તેમાં કુદરતે એક અમૂલ્ય પોષક તત્વ મૂકેલું છે અને તે જે ઓક્સિડન્ટ છે, એટલે કે મિત્રો તે જે એન્ટીઓક્સિડન્ટ છે, એટલે કે તે છે ઓમેગા થ્રી ફેટી એસિડ. તો હા મિત્રો, આ જે ઓમેગા થ્રી ફેટી એસિડ છે કે જે આપણા શરીરમાં જે જાણતા કે અજાણતા ગયેલો જે બિનજરૂરી કચરો છે તે આપણે કુદરતી રીતે આપણા શરીરમાંથી તે બહાર ફેંકી દે છે અને પરિણામે આપણે લાંબુ અને સારું સ્વાસ્થ્ય આપે છે. અને સાથે સાથે તેમાં રહેલું છે વિટામિન ઈ, આ જે વિટામિન ઈ અને હાલના સમયમાં તમે કેટલાક યુવકો યુવકો યુવતીઓ કે જેમને આ સમસ્યા અવારનવાર સતાવે છે, એટલે કે જેમાં વાળ ખરવા, સાથે ઘણી વખતે વાળમાં ખોડો થઈ જવો, ડેન્ડ્રફ થવું, આવી અનેક પ્રકારની સમસ્યા સતાવે છે. તો જરૂરથી મિત્રો આજે તલના તેલના સેવનથી આપણે આપણા શરીરમાં કુદરતી રીતે વિટામિન ઈની પૂર્તિ થાય છે કે જેથી કરીને વાળને લગતી કોઈ પણ સમસ્યાથી આપણે બચી જઈએ છીએ. અને અગત્યની વાત એ કરીએ કે તલ કે જેમાં vitamin B twelve, vitamin B one, vitamin B six રહેલું છે કે જેથી કરીને આપણે આવી જે બી ટ્વેલ્વ જેવી સમસ્યા છે, એટલે કે બી ટ્વેલ્વની ઉણપ વારે વારે થવી તેનાથી આપણે તે બચાવે છે. અને સાથે સાથે તલ તે બલ્ય છે, એટલે કે તે આપણા શરીરને બળ પ્રદાન કરે છે. અને મિત્રો આપણી જે ઇમ્યુનિટી છે તે પણ કુદરતી રીતે તે વધારે છે. સાથે સાથે અગત્યની વાત એ કરીએ કે તલ જેમાં આયર્ન પણ પ્રચુર માત્રામાં છે, કેલ્શિયમ પણ પ્રચુર માત્રામાં છે. તો એટલે જ તો મિત્રો આપણે જ્યારે તલ અને ગોળ એટલે કે જે શિયાળામાં બનતી તલસાંકળી આપણે ખાઈએ છીએ કે જેથી કરીને જ્યારે બંનેનું કોમ્બિનેશન થાય છે એટલે કે સોનામાં સુગંધ પડે, બસ એવું જ થયું. સાથે સાથે આપણે વાત કરી કે આપણા શરીરમાં રહેલા જે ત્રિદોષ અને જેમાં પણ જ્યારે વાયુ વધે ત્યારે આપણા શરીરમાં દુખાવા થતા હોય છે. તો મિત્રો આજે વાયુના રોગોને મટાડનારું શ્રેષ્ઠ ઔષધ એટલે કે તલ. તો મિત્રો જરૂરથી આપણે તલના તેલનું સેવન કરીએ અથવા તો તલનું પણ સેવન કરીએ, એટલું જ તો ઠીક છે. જ્યારે આપણે સાંધામાં દુખાવા થતા હોય અને એ સમય દરમિયાન આપણે જો તલના તેલનું માલિશ કરીએ તો જરૂરથી આજે જે સાંધામાં રહેલા જે જ્યારે જ્યારે વાયુ વધે છે તે જે વાયુને તે કુદરતી રીતે તે ફટાફટ સમન કરી દે છે અને પરિણામે આપણે જે સાંધાનો સોજો કે સાંધાનો દુખાવો ફટાફટ આપણે તેમાં રાહત મળી જતી હોય છે. તો મિત્રો જરૂરથી આપણે તલનું સેવન કરીએ, પરંતુ અગત્યની વાત એ કરીએ કે તલનું સેવન ક્યારે કરવું જોઈએ? તો હા મિત્રો, રોજ સવારે ઉઠીને એક ચમચી તલને ચાવી જવા જોઈએ અને સાથે સાથે ત્યારબાદ થોડું એવું નવસેકું ગરમ પાણી પીવું જોઈએ કે જેથી કરીને જે તલની અસરકારકતા છે તે આપણા શરીરમાં વધી જતી હોય છે. અથવા તો મિત્રો આપણે તલના તેલનું સેવન પણ કરી શકીએ છીએ. પરંતુ અગત્યની વાત એ કરીએ કે તલ તે સ્વભાવે ઉષ્ણ છે, એટલે કે તે સહેજ ગરમ છે. તો જરૂરથી મિત્રો આજે શિયાળાના દિવસો દરમિયાન એટલે કે જે ત્રણથી ચાર મહિના એટલે કે ઠંડીના દિવસો દરમિયાન આપણે તલનું સેવન કરીએ તો આપણા માટે તે શ્રેષ્ઠ છે. અને મિત્રો, હું આશા રાખું છું આ માહિતી તે તમારા તમારા દરેક મિત્રો કે તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, કારણ કે આ સમયમાં કેટલા લોકો એવા છે કે જેમને આ સમસ્યા અવારનવાર સતાવે છે. તો જરૂરથી મિત્રો, એ લોકો આવા સૂચનો, આવા નિયમોનું પાલન કરે છે તો જરૂરથી એ લોકો લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી.